રાધાકિશન દામાણીના પોર્ટફોલિયોમાંનો એક શેર છે જેણે મલ્ટી બેગર રિટર્ન્સ આપ્યું છે એક જ વર્ષની અંદર. નમસ્કાર દર્શક મિત્રો, દિવંગત રાકેશ ઝુનઝુનવાલા જેમને પોતાના ગુરુ માનતા હતા અને જેમના પોતાના ડી માર્ટ્સના દેશભરમાં સ્ટોર્સ છે, એમના માલિક રાધાકિશન દામાણીના પોર્ટફોલિયોમાંનો એક શેર છે જેણે મલ્ટી બેગર રિટર્ન્સ આપ્યું છે. એક જ વર્ષની અંદર આ શેરે એકસો ને ત્રેવીસ ટકાની કમાણી કરીને આપી છે. એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, રાકેશ ઝુનઝુનવાલા જ્યારે જીવતા હતા ત્યારે એમને ઇન્વેસ્ટમેન્ટના ગુરુ માનવામાં આવતા હતા કે ઇન્વેસ્ટમેન્ટ જ્યાં રાકેશ ઝુનઝુનવાલા કરે એ બધા શેરો બહુ ભાગવા માંડે. પણ રાકેશ ઝુનઝુનવાલા પોતે રાધાકિશન દામાણીને પોતાના ગુરુ માનતા હતા. હવે રાધાકિશન દામાણી પાસે પોર્ટફોલિયોમાં આમ તો ઘણા બધા શેરો છે, પણ એક શેર છે એ ટાટા કંપનીનો છે અને એનું નામ છે ટ્રેન્ટ. હવે આ ટ્રેન્ટ શેરમાં રાધાકિશન દામાણીનો ટોટલ એક પોઈન્ટ પાંચ ટકા હિસ્સો છે અને આ શેરમાં એક જ વર્ષની અંદર એકસો ને ત્રેવીસ ટકાનું રિટર્ન મળ્યું છે અને ટ્રેન્ટનું જે માર્કેટ કેપ છે એ પણ એક લાખ કરોડની ઉપર પહોંચી ગયું છે. બીજું કે ટ્રેન્ટ માટે હજુ પણ ઘણા બધા બ્રોકરેજ હાઉસો આશાવાદી છે અને અઢારમાંથી બાર બ્રોકરેજ હાઉસોએ એમ કીધું છે કે આ ભાવે પણ ટ્રેન્ટનો શેર ખરીદી શકાય, તમને લાભ આપી શકે છે. હવે એક જાન્યુઆરીએ ટ્રેન્ટના શેરનો ભાવ એક હજાર ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયા હતો અને ઓગણત્રીસ ડિસેમ્બરે જ્યારે બજાર બંધ થયું ત્યારે ટ્રેન્ટના શેરનો ભાવ ત્રણ હજાર પચાસ રૂપિયા પર પહોંચી ગયો છે. એટલે તમે વિચાર કરો, સીધો તેરસો અઠ્ઠાવનથી ત્રણ હજારને પચાસ રૂપિયા. એટલે રાધાકિશન દામાણીને આ એક સ્ટોકની અંદર મલ્ટીબેગર કમાણી થઈ છે. બીજા એમની પાસે જે બે શેરો એવા છે એમના પોર્ટફોલિયોમાં, એમાં નેગેટિવ રિટર્ન્સ મળ્યા છે. એમાં એ શેરનું નામ છે બ્લુ ડાર્ટ અને મંગલમ ઓર્ગેનિક. આ બે શેરો એમાં એમને ઉપર મળવાને બદલે એના ભાવ નીચા ગયા છે. બાકીના જે શેરો છે એમના રાધાકિશન દામાણીના પોર્ટફોલિયોમાં, એમાં થ્રી એમ ઇન્ડિયાએ એમને છાસઠ ટકા જેટલું વળતર આપ્યું છે એક વર્ષમાં. બીએફ યુટિલિટીઝ અને સુંદરમ ફાઇનાન્સે છપ્પન ટકા, અડવાણી હોટલ્સે ચોવીસ ટકા આટલું વળતર આપ્યું છે. એ સિવાય એમના પોર્ટફોલિયોમાં ઘણા શેરો છે, Aptech India cement, India cement, વીએસટી અને યુનાઇટેડ બ્રુવરીઝ, આ બધા શેરો એમના પોર્ટફોલિયોમાં છે. હવે તમને સાથે સાથે એ પણ માહિતી આપી આપી દઈએ કે તમે એક શબ્દ પહેલાં સાંભળ્યો કે મલ્ટીબેગર સ્ટોક. તો મલ્ટીબેગર સ્ટોક જે છે, આ શબ્દનો છે ને સૌથી પહેલો પ્રયોગ અમેરિકાના જાણીતા ઇન્વેસ્ટર પીટર લિંચ દ્વારા એમની એક બુક હતી One Up on Wall Street. આ બુકની અંદર મલ્ટીબેગર શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. મલ્ટીબેગર શબ્દનો અર્થ એ થાય કે જે શેરની અંદર તમને સારું રિટર્ન મળે. એટલે એક દાખલા તરીકે એમ સમજો સમજીએ કે શોર્ટ ટર્મની અંદર મહિના બે મહિનામાં અથવા એક વર્ષની અંદર તમે જે શેરોની અંદર રોકાણ કર્યું હોય એ ક્યાં બે ગણું વધી જાય, ચાર ગણું વધી જાય, દસ ગણું વધી જાય, તો એવા જે શેરો હોય એને મલ્ટીબેગર સ્ટોક કહેવામાં આવે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.